હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. કેમ છો બધા મજામાં? હું આશા કરું છું તમે બધા મજામાં હોય. તો જો હું નાહી ધોઈને તૈયાર થઈ ગયો હું અને આજે તો તડકો છે અને આજે તો બહાર ઉતાર્યો નતો અને ઘરમાં ઉતાર્યો છે બ્લોગ. તો હું તમને બહાર લઈ જઈને દેખાડું. જો તો હું બહાર આવી ગયો હું, તડકા જેવું છે અને મસ્ત ફૂલ ઉગી ગયા છે. જો તો બંછી આવી ગઈ, હાડલા હેઠે પડી ગયા હતા ને તો દેવ આવી છે.
તમારા મમ્મીના જ હાડલા એટલે દેવા આવી હું, જો નીચે પડી ગયા હતા તો.
જો મારા બા અને બંછીની વાસણ કે અને આજે તો ચકલીઓ આવી છે. જો સામે બેઠી. તો જો મારા બા સાયકલમાં હવા પૂરે છે. ભાઈબંધ બોલાવા આવ્યો હોય તો આપણે હવે સાંજે મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય. જો તો હું નિશાળેથી આવી ગયો હું, કપડાં બદલાઈ નાખ્યા છે અને ફ્રેશ થઈ ગયો હું. તો જો અત્યારે તડકો થઈ ગયો છે અને મારા મમ્મી ચા બનાવવાની તૈયારી કરે. જો આ મારા મમ્મી છે, શું બનાવો?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ચા બનાવું છું બધા, હાલો ચા પીવા.
તો જો એ ચા બનાવવાના છે અને આ તડકો અત્યારે થઈ ગયો છે. તો જો ગુલાબ ફૂટ્યું હતું અને એક આમાં થાય છે હજી ને એક અંદર ચડાવ્યું કૃષ્ણ ભગવાનને. તો જો અત્યારે બંછીને બોલાવવા આવી છે અને બેન પડી. તો જો આપણે બપોરે ટિફિન ન લઈ જતા એટલે થોડું ખાઈ લઉં. જો આ ચણાની દાળ છે અને આમાં ભાત છે અને આ લોટલો છે. જો તો લેસન બધું પૂરું થઈ ગયું છે અને આમ આજે તો ઢોસાનો પ્રોગ્રામ છે, ઘરે મહેમાન આવ્યા છે. તો જો ચાલો આપણે ઢોસા બનાવીને એ હું તમને દેખાડું. જો આજે તો ફૈબા આવ્યા છે એટલે મારા કાકી ટમેટા મોડે છે. આજે ઢોસાનો પ્રોગ્રામ છે. જો આ મારા કાકી છે ટમેટા મોડે છે.
ટમેટા મોરું છું. આજ ઢોસાનો પ્રોગ્રામ છે.
અને આ બાજુ મારા મમ્મી છે એ મરચાં હમ
મરચા મોરું છું. ઢોસા બનાવવાના હે, પછી સંભાર બનાવવાનો હે, બટેકાના ચૂંદાનો બધું બનાવવાનું ને એટલે બધું તૈયારી કરવી છે. કે મારા નણંદ આયા છે ને આજે, એટલે આજ ઢોસાનો પ્રોગ્રામ રાખ્યો. બપોરે આજ હે ને ખીર પૂરી ને બટેકાનું શાક કર્યું હતું. આજ મારા ગઈઢા હારાનું સરાજ હતું.
મારા કાકા આવી ગયા છે. શું લઈને આવ્યા કાકા?
હેલો ગાઈસ, હું ગયો તો એસી ફૂટે ઢોસાનું ખીરું લેવા. જો અઢી કિલો લાયો, બરોબર.
એ ખીડું લેવા ગયા હતા.
આજે બધા મેં મહેમાન ઘરે છે તો ઢોસા બનાવવાના છે. ચાલો તમે બી ખાવા ચાલો, ચટણી ઢોસાની, બરોબર. બાય બાય, જય માતાજી.
જો મસ્ત મજાની રાત થઈ ગઈ છે અને હાથને અઢાર થઈ છે. તો જો નજારો. અને આ બાજુ ઢોસા બનાવે છે, ઢોસાની તૈયારી કરે છે. જો બટેકા તો તો બફાઈ ગયા છે, તો હવે આપણે સાલ ઉતારવાની છે. જો તો મારા પપ્પાએ દીવાબત્તી કરી નાખ્યા છે અને એ અત્યારે બ્લોગ જોવે છે.
જય માતાજી ફેમિલી, બ્લોગ જોવું જોવો અત્યારે.
તો જો એ અત્યારે બ્લોગ જોવે છે.
હાલો યુટ્યુબ ફેમિલી, નવી નવી ચેનલ ચાલુ કરી છે તો તમે સપોર્ટ કરજો, ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
જો મારા કાકીએ ટમેટા ને ડુંગળી ને એવું મોન નાખ્યું હોય તો આ બટેકાની સાલ ઉતારે છે અને મારા મમ્મી મરચાં મોડે છે. જો તો મારા કાકા હારે જવાનું હોય તો ચાલો જઈએ. જો આ મારા કાકાનું ઘર છે અને અમારા કાકા છે વિનાયકને રમાડે છે. આપણે ચટણી લેવા જવાનું.
હાલો ગાઈસ, ફરીથી દુકાને જાવ છે ચટણી લેવા ઢોસા માટે. તમારે પણ ખાવા હોય તો આવી જાજો, સરસ મજાના બનાવવાના છે. બરાબર, પછી કહેતા નહીં, મનની મનમાં રહી ગઈને કીધું નહીં.
જો તો મારા કાકા આવે છે અને કુટર છે. તો આપણે અંદર જવાનું છે તો જાશું. જો તો બધો નજારો. જો આ નાના છોકરાના પાવડર છે, સામે શેમ્પુ ને એ બધું પડ્યું છે. તો આ પાપડ ને એવું છે. જો સામે સિંગ છે અને પાપડ ને એવું છે. જો તો આપણે ઢોસાની ચટણી લઈ લીધી છે. જો તો દુકાને ઉભા રહ્યા છે, એ વસ્તુ લેવા જાય છે. જો તો અમે ઘરે પહોંચી ગયા એ અને જાવી ધાબા ઉપર અને એ મારા કાકા બધી વસ્તુ લઈ ગયા છે ઉપર. તો જો ચાલો આપણે જઈ. જો અમારા કાકા છે બધી વસ્તુ લઈને આવ્યા છે. જો તો મારા કાકી એમને બટેકા ફોડી નાખ્યા, મારા મમ્મી બે થઈ. તો અમે એ જો વઘાર કરવાનો બાકી છે, તો અમે વઘારને એવું કરશે. જો અમારા કંચુ ફૈબા છે અને અમારા કાકી છે વઘાર કરે છે. તો જો અમે ટમેટાને એવું નાખશે, ડુંગળીને એવું નાખી દીધું છે. તો અમારા કાકીએ એમના પંખા માંગડો આવી ગયો હતો. તો જો અત્યારે નાખે મરચાં.
ના ના ના, મૂકી દે, નાખી દે.
અમારા મમ્મી વાસણ ઉટકે છે અને અમારા કાકી ઓલા બટેકા ચૂંદો કરે છે અને અમારા કાકી વઘાર કરે છે
આ મારા ફઈબા.
અને અમારા ફૈબા છે. જો આ પિયલ છે ટ્યુશનથી ઘરે આવી ગયા. આ જો શીખવાડ્યું ટ્યુશનમાં અહીંયા?
ચકલીનો ચકલીનો છે.
જો તો આજે છત્રીનો છ અને ચકલીનો છ શીખવાડ્યો છે. તો ઘૂંટવાનો ને પિયલ હે
હું તો નથી આપ્યો, લખો આપ્યો.
લખવા આપ્યો? આવડે હે કકો? બોલ તો.
જો ચકલીનો જો છો કબૂતરનો બોલ.
હા બોલ, પહેલેથી બોલ.
કબૂતરનો કો, ખટારાનો ખો, ખટારાનો ખો.
તો જો એ કાકો બોલે. તો જો માં કાકે વઘાર કરી નાખ્યો છે. જો અમારા મોટા ભાઈ છે, કામેથી આવતા રહ્યા છે. તો ડાયરનો વઘાર થઈ ગયો છે, તો હવે એમાં ડાયર નાખવાની છે. તો જો એ ઉતારે છે, જો એ ડાયરેક્ટ નાખી દે છે. જો
લાય લાય.
જો તો નાખી દીધી. તો જો હવે હલાવવાનું છે, તો મારા કાકી હલાવે છે. જો તો કોથમીરી નાખે છે.
હા, લેતો.
દાળ બની ગઈ છે. હવે બટેકાના માવાનો વઘાર કરવાનો છે. તો જો એ કરે છે, આ બટેકાનો માવો છે, અમે આ વઘાર કરવાનો છે. જો તેલ તેલ નાખી દીધું છે અને રાઈ નાખો નાખી દીધી છે. હવે આ જીરું નાખશે. જો તો આ જીરું નાખ્યું. હવે આ ડુંગળી નાખશે. હવે આ ડુંગળી નાખવાની છે. જો તો ડુંગળી નાખી દીધી. જો તો હવે હલાવે, થોડીક લાલ થવા દેવાની. તો જો મારા કાકી, કંચુ ફૈબા, મમ્મી ને બધા બેઠા છે, વાતો કરે છે.
નણંદ બોલો. આ જાજે દેમાં નણંદ આયા ને તો અમે જો વાત કરી હી બે દેરાણી જેઠાણી. એક દેરાણી રાંધી હે.
જો તો આ રાંધે છે અને આ વાતો કરે છે.
નાનીને રાંધવાનું, અમારે આરામ કરવાનો.
જો તો માવો થઈ ગયો છે, તો હવે ઢોસો બનાવે છે. તો આપણે જાશું અહીંયા. આ મારા ફૈબા છે અને એ ઢોસો બનાવે છે. કમ્પ્લીટ થઈ ગયો ઢોસાનો માવો. તો જો મારા કાકે ચટણી કાઢે છે. જો તો ફૈબા બનાવે છે માવો અને ઢોસો ને બધું. જો તો એક બની ગયો છે. જો અમારે એવું હોય કે ગમે એ કંઈક વસ્તુ બનાવીને તો પેલા કાનાજીને અને માતાજીને મેકવાની હોય, એટલે હું મેકવા જાઉં છું. તો આપણે અહીંયા મેકી દેવી. આ માતાજીનો મઠ છે. તો મમ્મી કે નીચે ના મેકવું, આપણે ઉપર જ મેકી દેવી. તો તો જો ઉપર આવી ગયું છે, તો માતાજી ખાઈ લેજો. તો જો આપણે ચાખી કેવા બન્યા છે. આપણે ચાખ્યું તું, મસ્ત બન્યું છે. જો તો બધા ખાવા બઈ ગયા છે, તો આપણે બઈ જાવી.
હાલો ઢોસા ખાવા.
તો ચાલો ફેમિલી વાળું કરવા. ઘરે મહેમાનની આવ્યા હતા ફેબાની, એટલે ઢોસાનો પ્રોગ્રામ રાખ્યો હતો. જો તમે આ ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળશું હવે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.